પૂરવા જવું છે પાછું છે હવે. ચાલશે, એમને પડી રહ્યા કોટ વગી છે હાલ તો. મોસો શું ધાડો કે સાધમ ધાડો દેશ આપણો છે, આમાં ધાડો બોલો. ના બે પાણે ચોર લઈને ના જો ના ગાડી આડા નેટ લાયા છે ને કને હાઈ લીધો છે કે મોસાની. હા, ફસો ભાજી લઈ જાઓ કે બે હોડર રોડ પર. હા, સતા આયા તમે?
અલા મોનાજી, અને શું કરો ભાઈ?
હા, આવી ગયા. આ બે ઢોળા હા સોર પડે છે.
તે સોર આયા છે એટલે હું પેલે બેઠો હતો.
સો ને ઓ
હવે ખેમદા કા નહીં. હા, એ વાતો વાપરતો રાચી કોક બે બોકડિયા લઈને ગયા કે એમ.
રાચી.
હા, બચી નથી જે હું તો કોથી આવ્યો સીધો આમ અંધારા અંધારા.
ઓ હા
હું કીધું સોર કીધું ભેળા થાય તો મારે મોબાઈલ ને લઈ રહ્યો.
ને કે
હું ઉડ્યો ઉડ્યો નાઠો હતો.
ઓ
હું સીધા તમને ભર્યા તમારે કને આવ્યો.
ને હું આ ધોરણ હાસી બે નેટ લાવે છે આટલો એટલે આ કીધું લઈને જાય, શું કરશે મળે દૂધ.
હા હા, સૌ જો ને ગાય તો પેલી જે જાફણી છે શું છે?
હમ ના, હજી તો ફોકડ છે, હજી આપણે નથી એમ. હમ
અને આ શેલ્ટર સાર લાવી
એટલે તો આ હમણાં લાવી છે
મારે લાવવું છે તે દુકાન મને લાવી જાય.
એ અપ્સરા.
આ રાતના જ્યાં શોર પડે છે અને માણસો કોઈ દેખાતા નથી. અને શું મોનાજીને શું દેખાતા નથી? મોનાજી,
હા,
કે બાજુ બોલો છો?
અરે જીવ જા આવો.
બેઠા છો તમે બધા ભેગા થાય ને તો?
શું કરો યાર, બેડી
આવો.
આવો, રામ રામ રામ, આવો.
દેડકી ઉડી છે, અમે શું કરે યાર, લઈને જાય શું કરે?
ના ના, હું લે જાય.
એડસી ઉપડી છે પછી મોનાજી.
હા,
ડાઢ તો નથી ચડી ગઈ?
ના, ધાત તો નથી. આ લાવ્યો શેટર લાવ્યો છે.
આ શું છે મોનાજી તમારા મોસાના શું છે અહીં કરાવે?
તમને ડાઢ નથી ચડી ગઈ?
ના, હવે દોયડા હાયા બેઠા.
હે, ડાઢ તો નથી ચડી ગઈ?
હા, ના રે,
ના કઈ પેટી લાવ્યો હું જીવતા હળગાવે તો.
પેટ લાયા દેવતા તો હળગાયો તો ઠીક, ઢાજ તો વાય છે થોડી થોડી.
હા, આ પેટી ઊંડી થોડી ઘાલેલી છે તે નીકળતી નથી સહી.
નહીં એવા મુકા ગાલી કરી
આળો લાવો તમે, હું પેટી તો કાઢું.
આળો તો શું પડ્યો વગાડ.
હા, પડ્યો કે લાવજી.
બહાર કેમ પેટી નીકળતી?
હા કે
ચાલ લાવી જાય.
તાપવું હે ને એટલે આપણને આળો લાવવાનો છે.
હા, ટાઈટ તો મને ચડી છે.
બાળી નાખશે હવે મોજા, આમાં તો લાયા છે 2 લાખના.
હા, અમે 20 રૂપિયાના મોજા છો, તમે ફોલાવો છો.
હા, યાર ઘાસ એટલે રોકે ખબર છે તમને?
અને આ શેટર તો પેલા અપ્સરા માં આવ્યો
કેટલી રોકાઈ?
હા હા,
રહ્યું, અપ્સરા દુકાન બને એ તો
હા, અપ્સરા તો હા છે, અપ્સરા તો.
ને સેન એ લેવા જાવ છો અડે.
હા, મારે જવું છે, મારે લેવા જવું છે શેટર તો.
સાર
કાલ જાય તારે આપણે
કાલે જવું છે.
જાય તારે મારા હાથે આવજો યાર.
હા,
ના ભાળી યાર, બતાવું.
કેટલા લીધા હતા?
2 રૂપિયા
200 રૂપિયા ખાલી.
200 રૂપિયા ખાલી.
તારે.
હા, અમારે પાકીમાં તો માણસો
કરો ચાલો. હા, બાકી લાવ્યો છે હજી.
બાકી લાવ્યું છે.
હા, અરે ફાટી જાય પાછું હાલ બોલી કરવી પડે એમ તો તારે.
હા, નહીં તો આપણે કાલે લાવવું પડે. તો
હા,
તો લાભ જ પડે.
આજે કરીને ફાડીને નવું લેવા જાવ પછી બીજું.
ના ફાટી ગયો છે, પણ વળી કીધું થોડા દાડા કાઢો પડે એટલે જાતી રહે તાજી.
હા, કેટલા મહિનાની ગેરંટી આલી?
એટલે આજે છે 2 મહિનાની, અરે મહિનો છે અંદર ફાટી ગયું છે બીજું.
2 મહિના. તો બદલાવા જવું પડે. હવારે આછી આછી જા કાપી.
હા, એટલે હા, આપણે મારા હાથે હાથે જાય કે એટલે બદલાને આવવાના, મારે નવું આવી જાય એના બોલ.
આ કાલે કોક સોર પડ્યા હતા એવી વાત સાંભળી તમે.
કાલે પડ્યા હતા હોય બે બોકડિયા લઈ ગયા.
પેલા બોકડિયા લઈને જાય, બે બોકડિયા લઈ જાય.
મોટા હતા નહીં?
હા, 15-15 હજાર વાળા બોકડિયા હતા
કેટલા ભારી હતા.
તારે.
હા,
આ મોનો એવું હોય ખુરવા આવે ખા ખાન, પણ એના બાયક હોય બહાર પડ્યું છે. હા,
હા, તારે આ સારું ઉતારી છે મોડર્ન કરીને એ સારનો.
હું
હા, બોડામ હીએ ને બાલે
હા તો જુઓ પડી ખોરા નહીં બધા
મોડાઈ ગયા છે બધા.
એટલી બાધી પડી હતી.
તો હા ખદબા ખદબા હેડતે મન માથામાં તો
ઓહો, ને એટલે કપાઈ રહી છે તાર.
તો બે હો તો હું આ આળો લેતા આવું થોડા, જે તો ઓછી પડી ગઈ છે.
આમ કરી આમ કરીને
હો જો તાર.
હા,
આમ કરો કે એટલે મને ભય ઢગલા થતા હતા.
હા ને ઓ
હા, તો વઢાય નહીં ગયા ગોમમાં જાને
ને
તમારે વઢાવે છે
મારે નહીં, મારે નથી જોવું પડી, પણ તો ચાલ તો થોડી કરાવી છે, પણ કીધું
કરાવવા પડી ટાલ તો અને સારું
પણ પૈસા હાથમાં આવી કીધું પૈસા કાઠો ચાલતો, પૈસા નથી મળતા, શું કરતા
પૈસાનું તો મારા કાઠું છે હાલ તો.
હાલ જ હીરો ઉછીના 2-1 હજાર.
હમ પૈસા પૈસા તો મને પાકીટ ઘેર મેસીને આવ્યો હું.
હા
ચોરો પડે છે કે એટલે નહીં લઈને આવતો અમે.
હા,
હા,
ઓ
અમાર તો ખાડો ગોડીને અને પૈસા મોય કાઢ્યા છે
શું ભાઈ ખાડો હે?
ઘરમાં.
હા, શી જગ્યા પર છે ખાડો તમારે?
એ તો બતાવે જ ના, પણ આ ઉપર વળી ખાડો ગોડીને ઘરમાં કાઢ્યા છે એમ.
અમને તો કો,
ના આવે
હા,
અમે તો કોઈ નહીં કે આપે ક્યાં,
કોઈને
કોઈની કોત ના, પણ આ તો તમે ભૂલે ચૂકે વળી.
મને એકલા ને કે હો તારે વાંચી.
એ તો વિચાર્યા કે હા પછી
હા,
અમે તો શું સોર છે જે લઈને જતા રહ્યા અમારા ઘરમાં પહેરીને.
સોર તો નહીં, પણ આ તો કીધું હોય તો ચાલે, ના કીધું હોય ચાલે. હજુ
ઓહ, ના કેવું એ કોઈક દાડો લે જાય.
આ કોણ બેઠા મારા? ઓ, આ કોણ બેઠા છે મારા ન્યા? હા, મને તો હું ઓળખતો નથી.
એન્જિનમાં તો 50,000 છે, 50,000.
અજાના ગામમાં મારો હારો આયો રહો છું.
મારે ડીકીમાં જ 50,000
ભાઈને પછી બોલાવો. હા, અજાના ગામમાં આવ્યો છું. મારો હારો ચોરી કર્યા વગર તો જાવું જ નહીં ગતું હો. ભાઈને પછી બોલાવો અને વાત પેલે ખબર લેવા છે મને. પછી વાત ઘર પર સડું પર ને મને દેખાય. ના જ કાંઈ વાત સાંભળી છે, મસ્ત કરવું પડે. જોવા આવે છે. હા, કરો વાતો હવે.
તો તમારે તારે પૈસા શી મંગા પડ્યા?
મારે મારે તો એ 50,000 તો શેરવા ટાયરમાં છે.
હા. હા, બાઇકમાં રાખો કો પૈસા.
અને 50,000 છે આગલા ટાયરમાં
હા.
હા.
અને 50,000 છે પેલી ડીકીમ,
હા.
અને પેલું આ ઉપર ગુજા આવે એમાં
એમાં છે 50,000 જેવા.
50,000.
હા, અને અડધા છે પેલા પેટ્રોલ વાળા ટોકામ છે અડધા.
હા. હા.
એમાં શું મેકાયા તમે?
આ આખું ખોલાય પછી મેકાઈ નહીં, પેટ્રોલ ભરાવી મેં શું ભરાય પછી ગોટા કઈ કે.
નહીં.
એ બધા એમ થાય 4-5 લાખ છે એમ કે બાઇકમાં 4-5 લાખ છે હું તો.
હા હા,
તો તારે બીજા શો ઘરે બીજા શોખ ગાલેલા હતા હે?
બીજા તો પેલા આ ગેન્ડર પેલું નથી હવાનું આપણે સેન્ટર
હા.
આ ગાલેલા કાસમાં.
કઈ કોણ તો સી બે બે 2,000 3,000 એવા સી કોક થોડા થોડા સી બાદે. આ ગોજી પેલું શું પૂછડું કહેવાય, શું કહેવાય
હા.
હા,
એમાં છે નંબર પ્લેટમાં ઘાલેલા છે પેલું છે ને, એમાં બાઇકમાં પૈસા છે.
હા. આમાંય.
હા,
આમાં
હા.
એમાં
આજે રાખશે ને કે ચોર લે જાય.
પણ સોરણ શું ખબર પડશે ભાઈ એને સોરણ.
પછી આપણો હેડ તો આપણો આવે છે વડા.
એટલે બાઇક બધું જાડું જાડું લાગે છે ને.
હા
આ બધા પૈસા જ ભર્યા છે તારે બાઇકમાં. એક બે બાઇક બીજા આવે એટલા પૈસા બાઇકમાં જ છે વાંધા.
હા, અને પેલા ઢોહાડિયું શું છે
જો. હા.
આ
એમાં અડધા ઘાલેલા છે.
હા.
ઓહો.
ઘણા પૈસા છે આલે હો કે.
અને પેલા એન્જિનમાં કોક છે 2 લાખ જેવા ઘાલેલા.
એન્જિનમાં
હા,
હા, હાલ્યો તો પૈસા થોડા ઉછીના
ઘણા પૈસા તો તમારા
એ વાત ના કરે. એ એવું તો હું કોઈને ભલું કરતો
હાલો કે ના, કોઈક સોર પડી તો લે જાય.
ના. અરે સો તો હું જાગો આખી રાત તાપ કરીને બેહો, એમને બેસતો હું તાર
હાલ્યા વાત તો થોડા ઠીક રહત નહીં કઈ.
આ ઊંઘે આવતી ને.
2-2 હજાર આલ્યા હોત તો ઠીક હતું.
હા,
ના, 2000 ને રૂપ આઠણો એ નહીં.
એ વાતો કરવા જા બાયકમાં પૈસા કાંઈ લાખ લાખ રૂપિયા તો મેં પડી જવાના છે બધી કરી લાખ લાખ રૂપિયા કાઢ્યા મેં. આ તો લોટરી લાગી એમ છે. હું ભાઈને બોલાવતા હું, આ તો સબ બેઠા ઉભા.
આ ડોહું એટલે જુલા છે આયું ના ભાઈ, સોરી સોરી કહીને સાહેબ પગ ના ભગા ઠીક વાત છે. તો કાલા મારા ભૂગા કઢાવો છે. આ તમારા 20 રૂપિયા કે વાપરવા આલ્યો હેડ કે મારા હાસી આવી ગઈ. આ ડોહા છે એટલે જો અહીં કર. એટલે હું બીવરાવો હો ડોહા.
એટલે હું યાર,
એટલે તું તો ખોટા કામ મારો મારો કરાવો ખોટા કામનો. ઓય લઈને આવ્યું છે નહીં.
એટલે આ વાત તો હોભલ, વાત તો હોભલ, પણ તો સામ વાત હોભળ તો સામ નથી મારી વાત હોભલ તો.
એટલે હું ભણું વાત હબળે, પણ વાત હું હબળે.
આ શું છે ખબર છે?
હા
આ પેલા ઘેર ત્રણ જણા આદમી બેઠા હતા તો એ તો હું ભાળને ના
પણ સીજા જ તેન એક તાર બાપો હે એક ડોહો હે. શું નામ હતું? છાપરસિંહ.
ના રે, મોનોજી હતા, મોનોજી કોક મોનોજી મોનોજી કરતા એવું નામ હતું, મોનો મોનો હતો
એટલે આ તો પારકા ગામમાં આયા ને સિંહ મોનોજી છે, આપી શું ઓળખાણ?
કોક મોનોજી મોનોજી વાત કરતા હતી. વાત પર અવાજ હોભળી ગયો છે એવી વાતો કરતા હતા.
એટલે હું સમ છે આમ.
કોઈ કાસમન, કોઈ એન્જિનમન, કોઈ ડીકડામન, લાખ લાખ રૂપિયા હંતાડ્યા છે. આ તો લોટરી લાગી છે આપણે.
એટલે
શું
સોન બકાયા વગર જાવ છેટું જા.
એટલે ગોળા મોનતો નહીં તું તો. એટલે હાસુ લ્યા.
એટલે બાઈક કેમ મળે કોઈ પૈસા રાખે?
એટલે આ બાયા કે આ ગામમાં કે સોર ખૂબ પડે છે વાતો કરતા હતા કે તે કોઈ એન્જિનામાં, કોઈ ધોહાડિયામાં, કોઈ કાસમાં લાખ લાખ ને 2-2 હજાર કાસમાં જ ગાયલા છે.
હા
એ બાયક પડ્યું હતું કે એ બાયક આપણે ઉપાડવું છે.
પણ આપણે ચોરી તો આપીશ કરે હે બે જણા, બીજું કોણ કરે?
એટલે પણ આ ગામમાં આપણે બીજા આજ પહેલી વાર આવ્યા હોય તો આપણા જ્યાં બીજા કોક અહીં એમ
આ તો પહેલી વાર આયા આપણે. એટલે આ ગોમ છે, આ કૂવો છે, આ કોરે મારે માણસો જાય જાય ને આ કૂતરા છેલ્લા ભાઈને તને દેખાય છે એમ.
એ તો કહે પણ શું કરો આપણે એમ જ કરો, આપણે એને એ બાયક જ ઉપાડવું છે.
બાઈક તો ઉપાડી જાય એવું હોય તો પૈસા નેહરવા નેહરવા દે કોઈ નહીં.
ના, બાયક તો આ તો એ જ ઉપાડવું છે આપણે.
બાઈક તો વેચી મારી કે ભૂક્કા કાઢી નાખી.
હા, બાયક તો એ જ ઉપાડવું, આ તો ગમે તે હેડો તારે
અરે ગભે કરી. હા, હવે આટલા આવ્યો હું યાર, તે મન લાવ્યો હોય તો એમનો.
તો આપણે એ હુરે કે એટલે એટલી ઘડા આપણે આ ટોકામાં બેહી રહી, પછી ના એ હુરવા જાય ને બાયક લઈને નાહી જાય આપણે.
હા, એટલે ટોકામાં જ બેહું એમ.
હા, તો લોટરી લાગી ગઈ આપણે. હેઠ
એટલે અમને શું છે આપલા અમને
આ હોમો હોમો ઘર પેલીમાં ગોળો થાય ને, ગોળો થાય એ.
એટલે અવાજ તો મને કોઈ ખભરાતો, પણ મું કીધું કોક બીજા બીજા કીધું કોમને કીધું કોક પાણી પાણી ભરવા આવે ને, તો કીધું હું કીધું જો આજ
યાર તારે આપણે ટોકામાં બેહા પરા. આ તો બાયક ઉપાડું છે આપણે.
આઈ આઈ હોતો હોતો.
જોઈતું ને કઈ દે. અલા પાડી યાર, પાડી પર હું આમ કરે.